નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત.
અને આવી સમાજમાં વિકસિત ભારતના યોજનાનો લાભ લે અને સમજે.
પંચમહાલ લોકસભા સાંસદ રતનસિંહ રાઠોડની વિશેષ ઉપસ્થિતિમાં લુણાવાડા તાલુકાના કસલાલ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાને ગ્રામજનો દ્વારા વ્યાપક પ્રતિસાદ મળ્યો હતો. આ પ્રસંગે સાંસદે ગ્રામજનોને સંબોધતા જણાવ્યું હતું કે કેન્દ્ર અને રાજ્ય સરકાર છેવાડાના માનવીની ચિંતા કરીને તેમના જીવન સ્તરમાં ગુણાત્મક સુધારો લાવવા સંકલ્પબદ્ધ છે. સરકારે મહિલાલક્ષી, ખેડૂતલક્ષી, આરોગ્યલક્ષી, રોજગારલક્ષી તેમજ અનેકવિધ યોજનાઓ અમલી બનાવીને ગ્રામીણ વિકાસને મજબૂત કરવાનું કાર્ય કર્યું છે. ગ્રામજનોએ સરકારની વિવિધ પ્રજાલક્ષી યોજનાઓ, કાર્યો, ઉપલબ્ધિઓને ઝાંખી દર્શાવતી શોર્ટ ફિલ્મ નિહાળીને વિકસિત ભારતના નિર્માણમાં પોતાના બહુમૂલ્ય યોગદાન આપવા માટે સામૂહિક શપથ લીધા હતા. મેરી કહાની મેરી જુબાની અંતર્ગત આયુષ્યમાન યોજના, કિસાન સન્માન નિધિ, આવાસ યોજના, પોષણ યોજનાના લાભાર્થીઓએ પોતાના સરકારી યોજનાઓના લાભોના અનુભવો જણાવ્યા અને લોકોને સરકારી યોજનાઓના લાભ લેવા માટે વિનંતી કરી હતી. આ કાર્યક્રમમાં શાળાના તેજસ્વી તાલ્લાઓને પ્રમાણપત્ર તેમજ લાભાર્થીઓને સાંસદ સહિત મહાનુભાવોના હસ્તે વિવિધ યોજનાઓના લાભ આપવામાં આવ્યા હતા. પ્રાકૃતિક ખેતી અંગે શિવાભાઈએ માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં રથ ઇન્ચાર્જ મુરજીભાઈ રાણા, તાલુકા સદસ્ય અજય દરજી, જસુભાઈ, સરપંચ તલાટી સહિત ગામના અગ્રણીઓ, અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
બીજી શૌચાલય યોજના, એવી ઘણી બધી યોજનામાંથી મને શૌચાલય.
પૈસો તો આટલો ખર્ચો મારાથી નીકળત ના, એટલે રાજ્ય સરકાર, મોદી સરકારને હું દિલથી આભાર માનું છું.
સાથે સરપંચ શ્રી, તલાટી શ્રી, આરોગ્ય સ્ટાફ છે, આંગણવાડી સ્ટાફ છે.
પ્રાકૃતિક ખેતી માત્ર ને માત્ર દેશી ગાયથી જ થશે. તો દરેક ખેડૂતને જો પ્રાકૃતિક ખેતી.
શેર કરીએ.